Welcome to Pehli Mahiti. Gujarat police bharti board દ્વારા જે બાર હજાર પોલીસ ભરતી જાહેર કરવામાં આવી છે તે હવે વધી શકે છે. જાણો પૂરી વિગત આ વિડીયોની અંદર અને આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હવે જે બાર હજાર જેટલી જગ્યાઓ પોલીસ ભરતીમાં જાહેર કરવામાં આવી છે, પરંતુ જ્યારે પોલીસ ભરતીની જગ્યા બાબતે ગુજરાત હાઈકોર્ટ ગુજરાત હાઈકોર્ટની અંદર સુનાવણી જારી હતી ત્યારે રાજ્ય સરકારે ગુજરાત રાજ્ય સરકારે સોગંદનામું આપ્યું કે જેના અંદર ઓગણત્રીસ હજાર જેટલી જગ્યાઓ ખાલી છે. પોલીસમાં ઓગણત્રીસ હજાર જેટલી જગ્યાઓ ખાલી છે, જેમાં બાર હજારની ભરતી કરવાના છે. તો આ બાબતે ગુજરાત હાઈકોર્ટે નારાજગી દર્શાવી છે. આજે તારીખ બાવીસ ત્રણ બાવીસ ત્રણથી લગભગ લગભગ બે અઠવાડિયા પછી પાછી સુનાવણી થવાની છે, જેમાં ગુજરાત રાજ્ય સરકાર પાસેથી ભરતીની વધુ વિગતો માગેલ છે. હવે બે અઠવાડિયા પછી સુનાવણીમાં ગુજરાત હાઈકોર્ટ શું તેમનો ચુકાદો આપે છે તે આપણું ધ્યાન રહેશે કે શું ઓગણત્રીસ હજાર જેટલી જગ્યાઓ છે તો બાર હજારથી પ્લસ થાય છે, જો કે થવાની સંભાવના પૂરેપૂરી છે.